ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ ને? આજે તો પીયૂષ બહાર ગયા છે એટલા માટે સવાર સવારમાં, એટલા માટે આખો દિવસનો બ્લોગ જો તો હું જ ઉતારીશ. એટલે આજે તો અત્યારથી પહેલાં તો શરૂઆત આપણે ગોયરો માતાની પૂજાથી કરીએ. ચલો, ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
ચલો તો આપણે ગોયરો માતાની પૂજા કરવાની છે ને, એટલે બહાર લઈ લો ગોયરો.
ચલો.
અહીંયા મૂકી દો. ચલો, ગોયરો માતા. ગ્રોથ સારો છે, પણ ડોહન ડોસી કેમ નહીં ઊંઘ્યા રૂહી?
આરામ છે.
કઈ ડોહન ડોસી તો પહેલા મોટા જ હોય, પહેલા જ નીકળી જાય. ડોહન ડોસી નહીં રોપ્યા? સરસ થઈ. ચલો, થઈ જવાના ડોહન ડોસી તો. કેવી લાગી? અને તું ઉપવાસ કરો? શું ખાય ઉપવાસમાં? હા, પાપડી ખવાય? કોને કીધું?
મમ્મી.
બસ હવે બેસ ને, પાપડી ના ખવાય.
ખાવાના.
આપણે તો ઘરે જ ખેતર બનાવી દઈએ છે, કારણ કે આપણું ખેતર છે નહીં, તો એ જ ખેતર ગૈરોમાનું બનાવી દઈએ. જો જો પૂજા ખોલી નાખ્યો ને હવે પૂજા ખેતરે બનાવી દીધું આપણે. અને આમ નાડું વધી જઈશું ગૈરો માતાનું, કારણ કે આજુબાજુ આવરીત પડી ના જાય તો નાડું વધી દઈએ. જો આપણે પૂજાનો સામાન તૈયાર થઈ ગયું છે બધું. આવું લાવો, તિલક કરી દઈએ. લાઈ રોજ તિલક કરી દઉં. આવું હું પોતે કરી દઉં. કમ્પ્લીટ?
નો.
કમ્પ્લીટ?
નો.
ચાલે જેવો હોય. ચલો હેડ, આવું ગોયરો મૂકી દો આપણે આ બાજુ. પીહુ, ગોયરો મૂકી દે હેડ, એકાચી એકાચી.
શું? કઈ?
રૂહી, તું તારી પેલી આ બાજુ મિલ દે હેડ. અહીં મૂકી દે, મૂકી દે. ચાલ, હા, આવ તું સાઈડમાં આવી જા. આવ તું જોડે મૂકી દે, અહીં જોડે તું મૂકી દે. બસ હેડ, હવે અહીં બેસી જાઉં. બહુ ના.
હું આ કરીએ, ચલો.
ચલો, આવા તોડીને મૂકો.
ના.
ચાર ખૂણામાં ચાર.
બગડીશું.
જો
પડી ગયું.
ચાલ રોપીએ. હા,
ઓ મમ્મી,
તોડીને આ મૂકી દે બેટા. હા ચાલ, એક જ એક જ મૂકી દે.
કઈ મમ્મી કીધું મારું આ
ચાર ખૂણામાં ચાર. હો હાર, તમે બે જણ એક એક જ મીકો.
એ નહીં મીઠું.
તું અહીં લઈને પછી મૂકી દેજે ને. બોલ, એને મીકવા દે, એને રાજી થવા દે. આયા આમ કરવાનું જો,
હું કરું, હું કરું.
ચોફરે ચારે બાજુ
મમ્મી, હું કરું.
ધીમા ધીમા.
મમ્મી, હું કરું.
બસ લાય, આ બાજુ કરી દો.
મમ્મી, મન કરવા દે ને.
હા, ઊભી રે બેટા. એટલે એ ના તોડીશ, એ ના તોડીશ બેટા, એક જ પૂજા પમથી કરવાનું.
હું આવ્યું મારું પીલા કલરનો
બે જણીઓ હાથે કરો પોતાના.
ખસ આ બધું લીધે.
બસ બેટા, બસ. હવે પીહું ના આપી દે, પીહું ના આપ, પીહું ના આપ.
બસ હોય.
ચાલ બહાર નીકળ તું, વચ્ચે બહુ ફરા. જો આવું કહું, અને આ રીતના આમ આમ કંકુવાળા કરીને પછી અહીં રોપવાના. આમ જો
મને
તું અભી બે રોપ. બસ બસ બસ, ખસ કરી આપું. ઊભી આમ
હવે મારો વારો.
આમ ખાવું તારો વાળો
તલક આવી.
દે. આ રીતના પૂજા કરાય છે. હવે આરતી કરી લેશું આપણે. પીહુ, આરતી તૈયાર છે?
હા,
ચલો તો આરતી કરી દઈએ ફટાફટ.
હજુ દિવસ સળગાવવાના છે.
એવું જો આરતી ચાલુ થઈ ગઈ છે.
50, 60, 70 ને 80 રૂપિયા.
હવે આપણે તૈયારી કરી દીધી. હવે આરતી પીહુ કરશે પહેલા.
ગીત ગા.
ગાને તને નહીં આવડતો?
ગોર માનો કેસરીયોની નદીમાં જાય રે,
ગયરો માનો વર કેસરીયો તે નદીએ નાવા જાય રે
નદીએ નાવા જાય રે ગોરમાં,
જો
ગોરમાં,
માથે તે મેલી,
પૂજા ના પ્રસાદ કેળાનો.
હાથમાં લીધી લાકડીને હલક ડલકમાં, હાથમાં લીધી
માથે તે મેલી.
રૂહી આરતી કરવા લાગી.
ને લાકડીને હલક ડલક થાય રે ગોરમાં.
તારે આરતીનું ધ્યાન રાખ બેટા,
વરમાનો કેસરિયો રે નદીએ જાય ગયરો લક ડલક.
આરતી જ કર કર કરવા મળે પીવડીએ જા.
પીવડીને બોગામાં
ઓ આ મમ્મી આરતી કરે જો.
વરમાનો કેસરિયો રે નદીએ જાય ગયરોમાં, હાથમાં લીધી ને
બસ આવો ઠંડી પાડ દે, ચાલ પીવું ઠંડી
ચાલ ઠંડી પાડ દે.
મારો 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 પાણી મારો.
પાડ દે.
અરે એવું કરું, અરે એવું કરું.
સારું કરજો ગાયરોમાં.
રૂહી પ્રસાદ.
લાવ પ્રસાદ.
કરજો મારી.
પૂજાનું કામ પતી ગયું છે. ગાયરો માતાને એક બાજુ બેસાડી દીધા, પૂજા કરી. રૂહી અપાસ કરવાનો? ખાલી ખાલી કે અપાસ કરતી નહીં. ઓય ફૂગ ના મરાય, એની આપું ઉલઈ જશે. તારી લિપસ્ટિક તો જો બતાવી છે તારી લિપસ્ટિક. ચલો સ્કૂલે જવાનું તૈયાર થવાનું. ચલો અડધો કલાક જ બાકી રહ્યો. Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
શાકભાજી મોરે, હવે હું શાક વઘારી નાખું.
શાકભાજી, હું રોટલી ના શાક, હું રોટલી શાક બનાવી દઉં, તું લુગડા વાસણ કઈ નાખ.
વરમાનો કેસરિયો રે નદીએ જાય ગયરોમાં, હાથમાં લીધી લાકડીને હલક.
કપડાં ધોવાના બાકી છે. પૂજા છોકરીઓને પૂજા કરાવી તો કપડાં બાકી રહી ગયા અને હવે રેડી કરીને સ્કૂલે મોકલવાની એટલી જ વાર છે. ચલો રૂહીના તો પાસ્તા બની આપું અને નાસ્તો એનો ખાઈ લેશે ઘરે જઈને. બીજું કેળા આપીશ. જો પાસ્તા તો બાફા મેં કીધી દીધા. રૂહી તું પાસ્તા લઈ જઈશ બધા નાસ્તા?
હવા ના
હે તો
કો
કેળા ને પાસ્તા લઈ જજે.
ના, હું હાબુદોણા લઈ જઈશ.
તો તું શું લઈ જઈશ?
હાબુદોણા કેળા.
બસ તાર તો ફરારી લઈ જવાનું, પણ રૂહીને તો પાસ્તા અને કેળા આપીશ તો ખાઈ લેશે.
ના, હાબુદોણા, હાબુદોણા.
ચાલશે ને બેટા? હે હાબુ દોણા લઈ જજે, હાબુ દોણા ખાઈને જજે બેટા. એ આજે મેસેજ આવ્યો, છોકરાઓને બહારનું ખાવાનું મોકલશો નહીં કે ઘરનું બનાવેલું જ મોકલો એમ કીધું.
ચા
બીમાર થઈ જવાય,
બીજું શું કીધું?
બસ એટલું જ કીધું. એટલે બહારનું મોકલવાનું ના પાડી. મેસેજ આવ્યો, બહારનું કશું બી ખાવાનું મોકલશો નહીં અને ફાસ્ટ ફૂડ, કુરકુરિયા એ બધું મોકલશો નહીં, ઘરનું ખાવાનું જ મોકલો એમ કીધું. જો પીહુનો નાસ્તા માટે સાબુદાણા બની આપું, કારણ કે આખો દિવસ 4 વાગતા લગીને રહેવાનું તો ભૂખ લાગે જ ને, એટલા માટે સાબુદાણા બની આપું.
ધીમા તાપે થશે સરસ, અડધો કલાકમાં તો રેડી. અને આજે તો નાસ્તામાં મજા આવી જશે નહીં રૂહી? હે ને?
પાણી આલો.
આપો. કોબીસ બટાકાનું શાક પણ અત્યારે જ વઘારી નાખું. પાસ્તા થઈ જાય તો કોબીસ બટાકાનું શાક વઘારી નાખું અને રોટલી બનાવી દઉં, એટલે આપણું કામ ફિનિશ બધું જ. ખાલી કપડાં એટલા બાકી રહેશે. જો રૂહી, તારે તો આજે ગણિતની છે પીરિયડ, તો ગણિતની નોટબુક અને સ્વાધ્યાય પોથી મૂકેલી હો.
હા.
તો તું હાચવીને બધું મેં અંદર લેસન કરી દેજે હો ને બેટા. જો લોઠે બાંધી દીધો છે, બે ત્રણ જણની બનાવવાની એટલે રોટલી બનાવી દીધી છે. શાક પણ ચડી ગયું, હવે રોટલી હું બનાવી દઉં અને હવે જમીએ ત્યાં મળીએ. ચલો, જો વરસાદ ચડીને આવી ગયો છે તો બધા કપડાં મૂકું, લીલા થઈ જાય, ભીના થઈ જાય તો લઈ લઉં. આટલા બહાર કપડાં પડેલા હતા, કોદળીઓ કપડાં લઈ લઉં. જો વાદળા તો ચડી ચડીને આવી જ ગયા છે. બસ થોડો તાપ ને થોડો વરસાદ, થોડું વાદળ. ચલો કપડાં વારી લઈએ. બધા જ કપડાં વારી લીધા છે. લાઇટ પણ ચાલુ કરવાની છે, નાખી દીધા. લાઇટ ચાલુ કરી દઈએ. આ બાજુ જોઈએ શું શું છે. જો કેવું થઈ રહ્યું છે. ચીની ગુલાબ પણ રોપવાના છે. એક કુંડું છે. હવે મોગરો નો ગ્રોથ સારો છે પણ અને જો તાપ પડે ને એટલા કરમાઈ જાય. આ ગુલાબી છે અને વ્હાઈટ અને ઓરેન્જ કલરના નીચે છે, લગાવવાના છે. અલગ કુંડામાં અલગ અલગ લગાવીશું આપણે. આ કુંડામાં જ લગાવી દઈશું. આ જો મસ્ત થઈ રહ્યો પૂરા. એવું વાદળ છવાઈ ગયું, વરસાદ પડવાની તૈયારી છે હવે. એટલે આપણે બધા કપડાં અને ગોદરા લઈ લીધા. હવે ચાલો નીચે જઈએ. વીર, તાર પર વરસાદ પહેલો આવી ગયો? તાર પર પહેલો આવી ગયો વરસાદ? નહીં આવે તો છત્રી લઈને કેમ હોય? હે, છત્રી કેમ લઈને ફરા? ચાલ આમ ફરજે, આમ ફરજે. વરસાદ આવ્યો. આવાજ નહીં ખાવ.
તો જો મિત્રો, રાત્રે રીતિકા મહેંદી મૂકે છે. રીતિકા, રાતે કે મહેંદી મૂકો તું?
આ મેદી મેલી, મેદી મેલી.
આજે મૂકવાની હોય કે અગિયારસી મૂકવાની હોય બકા મહેંદી?
જ્યારે મી કદા 5 દિવસ, 5 દિવસમાં જ્યારે મી કદા.
આજે કેટલા દિવસ થયા? આજે કેટલા દિવસ થયા?
આજે 2 દિવસ.
આજે 2 દિવસ છે ને?
અલે
જો.
બતાવો તો મહેંદી બતાવો તો એક મિનિટ. વાવ,
જેવી આવડી એવી મેલી.
સારી વાંચી કેટલી જોઈએ સારી?
300 રૂપિયા કીધા, પેન કીધી છે 300.
કેટલા? બે હાથના?
એક બે એ રૂહીના 100, નોના 200.
ઓહો, એટલા બધા? તારે
રૂહીના બે હાથના 100 રૂપિયા.
મને હાલવા પડશે 200 રૂપિયા.
હવે
લે તો ના આપત તું. સાચી વાત ને પિયુષ?
હા, એ વાત સાચી. આ તો રીતિકાએ બ્લોગ ઉતાર્યો છે મિત્રો,
જેવો આવડે એવો કરે.
જેવો આવડે એવો બ્લોગ ઉતાર્યો છે, તમે જોઈ લેજો. અને અત્યારે હું સાંજે આવ્યો છું, કેમ કે આખો દિવસ આજે બહાર હતો એટલા માટે. રીતિકા, જમવામાં શું બનાવ્યું છે?
હા, દૂધીનું શાક, ભાત.
દૂધીનું શાક, પછી ભાત, પછી બસ ઇનફ એટલું?
ભાત, પછી કશું નહીં. શું ખાવાનું?
રોટલી નહીં બનાવી?
રોટલી બનાવી પીહુને.
આને તો રીતિકા એક જ ટાઈમ ખાવાનો હો નહીં?
એટલે રાત્રે મોરું બનેલવાનું ફરારી.
અને આપણા જેવું ના ખવાય?
ના, મીઠા વાળું ના ખવાય.
કેમ? મીઠાવાળું ના ખવાય? હા, એનું મીઠું અલગ આવે, સિંધવ મીઠું ફરારી.
હા, ફરારી.
રોહિતા, મહેંદી નહીં મૂકવાની? તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું ને રીતિકાએ બ્લોગ ઉતાર્યો હોય ને એ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, મારે પર્સનલ કામથી બહાર જવું પડેલું અને જવું પડે એમ જ હતું, કેમ કે કુટુંબનું કામ હતું અને થોડું દુઃખદ વાત હતી, પણ એ શેર કરી શકાય એવી છે નહીં. તો ફાઇનલી ત્યાં આખો દિવસ ત્યાં હું ગયો હતો, એટલા માટે ફોન પણ જોડે નહોતો લઈ ગયો, કેમ કે અમુક રીતિકા ઘરે બ્લોગ ઉતારે અને જે કદી ગેપ ના પડે વિડીયોમાં, એટલા માટે હું ઘરે ફોન મૂકીને ગયો હતો અને રીતિકાએ બ્લોગ ઉતાર્યો છે. બાકી એને આવડ્યો કે ના આવડ્યો વિડીયો તમે જોઈ લેજો, મેં તો પૂરી જોઈ છે, થોડું 19-20 રહેશે, પણ રીતે રહેતે રહેતે રીતિકા શીખી જશે, ડે બાય ડે આવી રીતે ઉતારતી રહેશે ને એના ઇમ્પ્રૂવ થઈ જશે પોતાએ સેલ્ફથી, તો કમ્પ્લીટ થઈ જશે. તો પણ don't worry, be happy મિત્રો. આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે તો હું ઘરે જ છું, આજે તો ઘરે જ આવી ગયો છું. તો કોઈ નહીં મિત્રો, મળીએ આવતીકાલના બ્લોગમાં. બાય.